જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ગામડે આપણે ચૂલામાં શેકીએ શકરિયા તેવો સ્વાદ માટે આપણે એકદમ સરસ મસ્ત શકરિયા શેકીશું. આ શકરિયા શેકીને તમને એકદમ સરસ ખાવાની મજા આવે અને એકદમ મીઠા બને છે. આપણે વગર પાણીએ બાફવાના છીએ. આપણે અલગ આપણે ચૂલા ઉપર શેકા હોય તેવો આપણે ટેસ્ટ આવશે. આ શકરિયા આપણે વ્રતમાં, ઉપવાસમાં બધે ખાઈ શકીએ છીએ અને આ શકરિયા તમે ખાંડ સાથે પણ ખાઈ શકો છો. પહેલાંના માણસો આપણે શેકીને ખાંડ સાથે ખાતા હતા, આપણે ઘડામાં શેકતા. આપણે ઘડામાં નહીં પણ આપણે અલગ રીતના શેકશું, પણ ઘડામાં શેકા હોય તેવો ટેસ્ટ આવશે. હવે આપણે આ શક્કરિયાને પેલા એક પાણીમાં નાખી દેશું. આપણે બધા શક્કરિયા પાણીમાં નાખી દીધા છે. હવે આપણે એક કોઈ પણ એલ્યુમિનિયમ પેપર લઈ લેવાનું છે અને તેમાં આપણે ભીને ભીના આ રીતના પેક કરી દેશું. એટલે એકદમ સરસ પેક કરવાના છે, એટલે વરાળ બહાર ન નીકળે. આપણે જો કપડું ઢાંકીને કરીશું તો વરાળ બહાર નીકળી જશે. એટલે આ રીતના આપણે એકદમ સરસ પેક કરીને બાફવાના છે, એટલે એકદમ સરસ બફાઈ જાય. આ રીતના આપણે બધા પેક કરી લેવાના છે. એ આ રીતના બધા શેકરિયા પેક થઈ ગયા છે. આપણે મીડિયમ જાડા લેવાના છે, વધારે મીડિયમ. આ રીતના આપણે સફેદ બાફીશું તો એકદમ મીઠા થશે અને નશો પણ નહીં હોય. તેમાં જે રૂછા હોય છે તે આ સફેદમાં ન હોય. જો તમારી પાસે સફેદ ન અવેલેબલ હોય તો તમે લાલ પણ લઈ શકો છો. આ રીતના આપણે કવર સરસ કરી દેવાના છે. આપણે કોઈ પણ આ રીતના ટીનનું વાસણ આપણે જૂનું હોય તે લેવાનું છે. તેમાં આપણે સરસ નિમક નાખી દેશું. તમારી પાસે જો સાદું નિમક હોય, ગમે તે નિમક ચાલશે. આપણે આ રીતના નિમક તળિયે વધારે નાખવાનું છે. આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે. આપણે સરસ નિમક તપી ગયું છે. તેમાં આપણે જે ગાજર ફોલ્ડ કર્યા છે તે નાખી દેશું, મૂકી દેશું. આ રીતના વ્યવસ્થિત આપણે ગોઠવી દેવાના છે, બધા સમાઈ જાય એ રીતના. ઉપરથી પણ આપણે થોડું નિમક નાખી દઈશું.
હવે આને આપણે ઢાંકીને 15થી 20 મિનિટ માટે આમનામ બફાવા દેવાના છે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને પલટાવી લેશું. 10 મિનિટ થાય એટલે આપણે પલટાવી લેના છે, એટલે ફરતી બાજુ આપણે ચડી જાય. ફરી આપણે 10 મિનિટ માટે બફાવા દેશું, એકદમ સરસ શેકાઈ જાય. આપણે 20થી 22 મિનિટ થઈ છે. હવે આપણે તપાસી લેશું. આ રીતના તપાસી લેશું. એકદમ સરસ આપણે બધા બફાઈ ગયા છે. આપણે ફટાફટ સરી જતી હોય એટલે સમજી લેવું કે સરસ બફાઈ ગયા છે. હવે આને આપણે ઠંડા થવા દેશું. આપણે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કાઢી લેશું. એકદમ સરસ આપણે ચૂલે બાફા હોય તેવા બફાઈ ગયા છે. આ રીતના બાફીશું એટલે આપણે એકદમ ખાવાની મજા આવે છે. આપણે 20થી 22 મિનિટ રાખશો એટલે પરફેક્ટ આ રીતના શેકાશે. આ રીતના શેકાશે તો જ મીઠા બનશે. આપણે ઉપર ડિઝાઇન પડવી જોઈએ. ડિઝાઇન પડશે તો જ આપણે એકદમ સરસ મીઠા અને ફ્લેવરફુલ આપણે ચૂલે શેકા હોય તેવા મસ્ત થાય છે. આ રીતના આપણે બધા ઉપરથી કાઢ લેશું. મસ્ત શેકાઈ ગયા છે. હવે આને આપણે સુધારીને જોશું કેવા બફાણા છે. એકદમ સરસ આપણે બફાઈ ગયા છે. આ રીતના બફાશે એટલે આપણે ખાવાની પણ મજા આવશે. આ રીતના છાલ જુદી પડી જશે આપણે બફાશે એટલે. એકદમ સરસ અને ખાવામાં પણ હેલ્થી એવા આપણા શકરિયા શેકાઈ ગયા છે. હવે આ શકરિયા આપણે ખાંડ સાથે ખાઈ શકીએ છીએ ને આપણે એકલા ખાલી સક્કરિયા ખાશું તો પણ ટેસ્ટફુલ લાગે છે અને એકદમ સ્વાદિષ્ટ, આપણે ચૂલે શેકા હોય તેવો જ સ્વાદ આવે છે. અને ગળિયા તો વાત જ પૂછોમાં, એટલા ગળિયા લાગે છે. કોઈ પણ આપણે વ્રત ઉપવાસમાં આ રીતના ખાવા હોય તો ખાઈ શકીએ છીએ. અને રનિંગમાં આપણા બાળકો ન ખાતા હોય ને આ રીતના શેકી દેશો તો બધા હોશે હોશે ખાશે, એટલા મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.